One owner Maruti Suzuki Eeco car વેચવાની છે. કંપની ફિટિંગ સીએનજી સાથે જોવા મળશે. ટીપટોપ કન્ડિશન, ગ્રે કલરમાં કાર જોવા મળશે. ફૂલ એસેસરીઝ સાથે, ટોટલ જવાબદારી સાથે કાર વેચવાની છે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. મિત્રો, આ વિડીયો પૂરો જોજો જેથી બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. વાત કરીએ આપણે આ ઇકો કારની મોડલની, તો 2021-22નું મોડલ છે. વન ઓનર કાર છે અને tiptop condition, company fitting CNG સાથે કાર જોવા મળશે. ટોટલ એસેસરીઝ કારમાં તમને જોવા મળી જશે. Lookwise good condition, company condition, કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે. કાર ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. સારા ટાયર જોવા મળશે, પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. માલિકનો કોન્ટેક કરીને જોવા જવું વિનંતી, જેથી આ ઇકો કાર વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ના થાય. વાત કરીએ આપણે આ કારના કિંમતની, તો માલિકે કારની કિંમત 4,60,000 રૂપિયા રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99247 58728. માલિકનો મોબાઈલ નંબર છે. 4,60,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને કંપની ફિટિંગ સીએનજી અને સીએનજી બુકમાં જોવા પણ મળી જશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં આપેલો છે અને આ કાર તમને જોવા મળશે, પ્રોપર.જસદણ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હોય મિત્રો, તો વિડીયોની ઉપર જ માલિકનો નંબર આપેલો છે 99247 વાળો. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.